નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો બીકેપી ન્યૂઝ વન જ્યાં દરેક સત્યને હિંમતથી લોકો સુધી પહોંચાડીએ છીએ આજનો ઓડિયો છે એક એવા લાચાર પતિનો જેણે આંખે જોઈ લીધું પોતાના ઘરનું વિખંડન તે કહે છે મારી પત્ની મારા જ ભાઈ સાથે ભાગી ગઈ છે બેનાના દીકરા સાથે સાસુએ પણ તપાસ કરી પણ તે મહિલા ક્યાંય જોવા મળી નહીં ન પોતાના ઘરે ન માયકામાં એક તરફ પતિનું તૂટેલું મન છે અને બીજી તરફ પરિવારનો આઘાત

આવી ગયા કેટલા થયા કેટલા દિવસ થયા અને 3 મહિના થયા છે તો હું રોજ ફોન કર્યા કરું છું તાત્કાલિક છે 3 મહિના ફોન કરો છો પણ એમાં હું છે કે અમને ભૂલતી નથી પછી તો આમાં કાઈ હવે જેને પ્રેમ કર્યો તમાર ઘર નું ધ્યાન તમે નો રાખો તે ગામ ના નો રાખો આવે ભાઈ બધું ધ્યાન રાખ્યું તો બધું હતું પણ અમારે કઠણ માથા માટી એટલે બધું થઈ ગયું અમારે તો આઈ ગઈ હોય તો અમને કહેવાય કે ભાઈ

રણછોડ ખોડા ભાઈ જીત્યા હા ઓકે અને એમની દીકરી નું નામ હું કીધું આ બતાનો છોકરાનું ઘર નામ હા પરભા પરભા બેન રણછોડ ભાઈ હા અને આ છોકરા કેવડા કેવડા ના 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 દીકરી છે 100 વરાની ને દીકરો છે 7 વરાની હા

चा पाच वरचा हा हा ते आ, आ, आ। लोको या मार बायले के चीज येऊ काय केन के हमें बदलो लीदो यार रेन करी एक आ बीजन बायू लेन वे ज मा सेनो बदलो लीदो कोई देई न होय मू तो बात न्या से हा हा आ जे तुम्हारे बात खास से भाई आ जे मारी सम तो 300 क्रन मान ले गयो ई काय न्या 300 क्रन मान ले गयो लो जुनी गाडी घेवाई नी बात आथे तुम्हारे

અને હું કાયમ daily કામે જતો રહ્યો પછી તો મને હું મામા ખબર હતી ઘેર રહી જાય બધું અમર બેન ભાણું હામુ હામુ કરી લે હમ કઈ વાંધો નહી હાલો હવે આવું બધું હવે આ વાયરલ થાય કરવામાં તમારી મંજુરી છે ને હે હા હા આવું બધું બનાવો જે છે એ આ સોશિયલ મીડિયામાં જનતા અદાલતમાં માં મુકવામાં તમારી મંજુરી છે ને હા મંજુરી છે હા હા હવે આ તારી ઘરવાળી ના photo મોકલ તારી મમ્મી ના photo મોકલ

હારો માણન વેપારીની બુદ્ધિ ચાડી હોય ને ઈ જૂની ગાડી નો લે બને ત્યાં સુધી નવી લે ને અઠવાડો પર લે જૂની ગાડી કોણ લે લોકલ માણા હા એ લોકલ માણા ઈ ને તો જ રાખવાની આ તારી બાઈ રે ઈ ગેરેજ જ કેવાય હા ઈ ગરેજ જ કહેવાય કે હવે એ ત્રણ છોકરાની માં છે કે હવે કાઈ ઈ થોડી કુંવારી છે

हाँ मर्सेस रहना नंबर से नहीं मर्सेस रों से क्या राजन मामा चेक चेक हाँ अरे क्या राजन ले ले वो भी ले चेक चेक आप तो तार सासु नंबर से हाँ तार सुन नंबर से मरी बां मैं तार सासु ना मुझे वाली दिन वाली दिन वाली दिन हाँ कटिया दिन नहीं वाली दिन મને છે ને ભાઈ ઓકે મને છે મોકલો પ્રભાબેન ના ફોટા મોકલ તારા ફોટા મોકલ હા હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું ને બાર ભાગી ગઈ છે તો હા બાર પટોળી ભાગી ગઈ જૂની બાર થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મને ફોટા હારા મોકલ હારા મોકલો હાલો હાલો હા બોલો હા મજામાં હા કોણ બોલે હું મનસુખ બોલું મનસુખ ભાઈ હા અરે હું એમ હે હે આપડે બાર પટોડી બોલો ને હા કે હવે આ તમારે દીકરી જે છે આપણે પ્રભાવે હા ઓલા ભાઈ છોકરાને લઈ લીયો છોકરાને લઈ લીજે તમારા ઘરે જ વયા ગયા ના ના તો એને ઘેર જાયલી ના ના તેમ તમારા ઘરેથી આ કાઈક આંટો મારવા આવ્યાતા અને ત્યાંથી પછી તમારા ઘરેથી વયા ગયા હા એટલે અડાવણું વાત કરવા માટે કે અમારે તો પુરાવો દીધો એટલે તમને ફોન કર્યો બેન કોને આ તમારા જમાઈ ની ને સુરેશભાઈ ગણેશભાઈ હા અને ઈ એના કઈ કાકાનો છોકરો લઈને ને ગયો આવડો આ ભાઈ હા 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 એમ છે

હા તો એ કાંગાર કંગારો કરતો હતો કે મારુ કઈ કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કઈ થાય તો તમારી હારે વાત થાય છે તમારી દીકરીને ને નહીં બાપ નહીં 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 તો ક્યાં વહી ગઈ છે ખબર છે નહીં બાપુ છે તમારો ફોન બોન આવ્યો તો કે એવું કઈ વાતચીત ન થતી કઈ નહીં કશું નહીં હા આ તમારી છોકરી ને એની હારે આવું લફરું હતું એ તમને ખબર હતી નહીં બાપા છે તો એની હારે ભાગી આ આની હારે આવડે

કાંઈ વાંધો ઓલા છોકરા એના છે ને નાના નાના રહેતા નથી એટલે એનું કંઈક થોડુંક થાય તો કંઈક કોન્ટેક કરાવીને એના બાળકો છે ને એ હજી નાના છે હાવ એટલે ઓલા પછી છે ને આજે બે કેદુના ફોન કરતા બે ત્રણ મહિનાથી પણ આજે ફોન ઉપડી ગયો તો વાત થઈ ગઈ છે તો થોડુંક થાય તો કોન્ટેક કરાવો ને પણ મારા બાપ હવે અમે તો કઈ રીતે કરીએ એ અરે ગમે એ રીતે કંઈક થાય તો કરાવો ને તમારી દીકરી છે એટલે તમને કોણ બોલ કરે છે એવું કઈ થાય પણ અમારે કઈ મારા બાપ એ કઈ લેવા દેવા નથી અમારે કોઈ જાત નું કઈ ફોન હાર હાંડે કોઈ વાત ને કઈ નહી પણ હવે બોલો એનું કેમ કે તો એ કે એના માટે થોડુંક આ બાળકો માટે બીજું કઈ આપણને કઈ વાંધો નથી ભલે એને એની હારે રેવું હોય તોય પછી ભલે રહીએ પણ આમાં એને આવા ધંધા કરવાને કઈ આવા છોકરા જણવાની ક્યાં જરૂર હતી પણ મૂળ બોલા બાળકોની જિંદગી બગડે ને એમ હા કેમ કે તમે એની માં છો તમે થોડોક આપો તો થાય એમ આમાં બધા થોડું થોડું કઈક રિપેર કરો તો થાય બાકી નો થાય સમજણ કઈક સમજાવો બેટા આવું ન કરાય એમ થોડુંક કરો તો થાય

તમારી દીકરી અહીંયા લાડવા લઈ ને આ પછી અહીંયા રોકાણી હા લાડવા લઈ ને ગયેલી લાડવા લઈ ને આવ્યા ને તમારા ગામ માં હા પછી લાડવા લાડવા લઈને ગઈ લાડવા દઈ પછી એ ઘેરે ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યાથી ભાગી ગઈ અરે અમારે ઘેર થી નઈ હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નઈ હા ઈ તમાર મૂળ તો તમારા ગામ આવી તી ઈ એના ગામ થી નથી ગઈ આ જે આવી તી હા પણ ઈ તમારા ગામ થી ગ્યા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે ઈ તો એને કીધું હે ના ના ને તમારા ગામમાં લાડવા દેવા આવ્યા પછી રોકાણા અને પછી તમાર ત્યાંથી વઈ ગયા તમે ફોન કર્યો એટલે તમે કીધું ખબર ની વહી ગઈ એ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરકી કરો હું એમ કહું છું

ન્યા સુધી ની વાત તો એને ઘર મેલ નું છે એને નો ખબર હોય તો અમારા ગામ પેલી કોઈ લઈને ભાગી ગયો એમાં બેન નીતા એને અમે વાત કરી પણ હવે આપડે તો હું કે માનવતા આ બાર તમે અમારી ભૂલ કાઢો બરબાપ એ ભૂલ નથી કે તમારી ઘર મેલ નું છે એના કાકા દીકરો ભાઈ છે એને નો સમજૂતી કરાય કે અમારે આ ઘર મેલ આવું નો કરાય ના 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 બસ લાજે એને ને ભાન પડતી હા કાંઈ પણ હવે આપણે તો બાળકો ને જોવાનું જે થઈ ગયું ને થવાનું હતું થઈ ગયું ઈ જવા દો હવે આને એના બાળકો માથે પાછી બે એમ હોય ને એવું કઈક કરો હાલો શું એ છું એના બાળકો ને એની મા પાછી એના ઓલા બાળકો હમું જો હવે એ જમાય ને એનું જવા દો જમાઈ ને એની મા ને પણ આ એના બે બાળકો જે રોય છે ને નાના નાના છે રોય છે સામે રહેતા નથી એટલે થોડુંક એના માટે વિચારો કે આ બાળકો માં વગેરે ને હેરાન થાય છે આ વગર ના તો હેરાન થાય તો અમે સમજી મારા બાપ પણ હવે અમારો કઈ કોણ ટકા માં ખરો તો કયો કે અમારો હર હંધે હો ફોન દુવારા ક્યાં નઈ ક્યાં છે એવું એમને કઈ ખબર નથી અમારા ફોન સંતર તમે ટકાશો અરે મારી એવું કઈ જરૂર નથી પણ બને તો ખ્યાલ આવે કે એની માની અરે વાત થાય કે નથી થાતી તો તમને ખબર પડે કે કોણ હાસુ કોણ ખોટું તમે તો રાત દી માણા પહેરવો કઈ વાંધો ના વિડિયો છોડતા નહીં આ ઓડિયોની આગલા ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે તે પણ તમે જરૂર સાંભળો એટલે આખો કિસ્સો શું તે સમજાય હવે આગળ વધો ઘરનું ચૂલહું ઠંડુ પડ્યું આંખોમાં આંસુ ભરાયા જે હાથથી રોટલી ખવડાવતો એ હાથ ખાલી રહી ગયા ભાઈએ કર્યો દગો પત્નીએ તોડી વચન હવે કોને કહું મારી હા